છો. અમારા હારે થયું એવું બીજા કોઈ હારે ન થાય, ભલે તમે વિડીયો કરો કે ન કરો, પણ આજ મારા ઘરવાળાને 5 ઓપરેશન આવ્યા, આજ કમાવા વાળા એક.
જાણો એવું તો શું થયું છે આ પરિવાર સાથે કે જેના કારણે તેઓ આજે પણ ચાઇનીઝ દોરીના વિરોધી છે.
કે પોતાની મજા માટે માણસે બીજાને સજા દેવાની જરૂર નથી.
ચાઇનીઝ દોરી એ માત્ર પશુ પંખીને જ નહીં પરંતુ મનુષ્યને પણ નુકસાન પહોંચાડે છે.
મારું નામ રંજનબેન ભરતભાઈ વાજા. આ મારા ઘરવાળા છે. કાલ છે ને આવ્યા, આવીને એને એમ કીધું કે તું ઘરમાં આ બધું આવ્યું છે ને એ અંદર મૂક, તો હું બાજરાનો લોટ લઈ આવું, દરિયા મુકાવતી આવું. તો એ અડધે અહીં શનિવારે બજાર અમારે અહીંયા બાજરાની ચક્કી છે ને અહીંયા મૂકવા ગયા, એને ગળામાં વીંટાઈ ગયું. તો એ ગાયો ગા મૂકી ચક્કીવાળાને કે મને વીંટાઈ ગયું, એના આગળ રૂમાલ હતો ને એ રૂમાલ અહીં બાંધીને મને કહે કે તું મારા અહીંયા આવતો. મેં કીધું તો કે જો ને મને અહીંયા વીંટાઈ ગયું છે. મેં આમ ખોલીને જોયું ને સાહેબ, તો એમાં આટલું મોટું બાખું પડી ગયું હતું. હું એ જ કહું છું કે સરકારને એટલું કહું છું કે ચાઇનીઝ દોરી છે ને એનેથી તમે માણસને અને પશુ પંખીને તમે છે ને બચાવો, સમજો છો? અમારા હારે થયું એવું બીજા કોઈ હારે ન થાય, ભલે તમે વિડીયો કરો કે ન કરો, પણ આજ મારા ઘરવાળાને 5 ઓપરેશન આવ્યા, આજ કમાવા વાળા એક, મારે એક જ દીકરી છે, અમારા દેર ભેગા છે, હજી કુંવારા છે ત્યાં લગી તો વાંધો નથી, પછી અમારું કોણ ભાઈ? વધારે થઈ ગયો તો અમારું કોણ? કેમ કે ક્યાંક એક્સિડન્ટ થયો હોય તો એ માણસ હું રૂપિયા આપે, આ કોણ આપે આપણું? આ કેને ગોતવા જાય આપણે, કોને કઈ આપણે? હું એટલું જ સરકારને કહું છું, અમારે થયું ને એવું બીજા કોઈ ન થાય. કે આપણું ઘરનું જેનું થતું હોય ને એને ખબર હોય કે આ વ્યક્તિને શું થયું છે, સમજો છો? અમારે થયું ને એટલે તમને એમ કહી છે કે તમે તમારી સાવચેતી રાખો, તમારા છોકરી છોકરાઓને લઈ જાઓ ભેગા તો એને તમે ટોપો ઓઢાડો કે તમે બાયણે નીકળો, મોટરસાયકલ લઈને નીકળો તો તમે તમારું મોઢું ઢાંકીને હાલો.
હું મારા માધ્યમથી એક જ વાત કહેવા માંગુ છું કે મારા ઘરમાં જે આ કમાવનાર જે વ્યક્તિ હતો, જેના હિસાબે આ ઘટના બની છે કે આ મારા ઘરનું અત્યારે ગુજરાન મારે કઈ રીતના હકાવવું એ મારે હું પોતે જાણું છું અને મારું ઘર જાણે છે કે આ જે ઘટના બની છે આને હિસાબે મારું તો ગુજરાન ચાલતું બંધ થઈ ગયું. કે પોતાની મજા માટે માણસે બીજાને સજા દેવાની જરૂર નથી. આજ મારી હારે ઘટના બની, કાલે ગમે બીજા વ્યક્તિ હારે ઘટના બની જાય છે. ભાઈ, આપણે મજા માણવા માટે, તહેવાર માણવા માટે આપણે ચાઇનીઝનો દોરીનો ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી. માણસ જો પોતાની મજા કરવા માંગતો હોય તો બીજા ઘણા દરેક કાંઈક એવા એવા અવસર આવે છે કે જેને હિસાબે માણસ પોતે ખુશ થાય, બીજાને ખુશ કરી શકે. પણ આ ચાઇનીઝ દોરીને હિસાબે અબોલ જીવ જાય છે, માણસને તકલીફ પડે છે. આજે આ મારું ગુજરાન ચલાવનાર મારા જે ભાઈ છે એના 5 ઓપરેશન થયેલા છે.
ત્રણ બાયપાસ, એક સરંગાસ અને એક પેશાબની નળીનો. છતાં ધીમે ધીમે પોતે રિકવર થઈ ગયા હતા. ધીમે ધીમે અમારો ધંધો ચાલુ થયો હતો. અમારો પૂરી શાકની રેકડી છે લીમડા ચોકમાં. આજે મારો આધાર છે, ઘરનો આધાર છે, એ ભાઈ અત્યારે ખાટલામાં છે. અત્યારે મારે શું કરવાનું? અમે ધંધો 18થી 20 વર્ષથી કરીએ છીએ, એમાં અમારું ગુજરાન હાલે છે. હવે અમે એટલું જ કહીએ છીએ કે અમને શાંતિથી તમે આ નુકસાનીમાંથી અમે બહાર નીકળી જાય અને કોઈ પણ આધાર મળે એવી અમે અપીલ કરીએ છીએ.
આજે જ આપણે ચાઇનીઝ દોરીનો ઉપયોગ બંધ કરીએ કે જેના કારણે આપણે આપણા શહેરના લોકોનું અને પક્ષીઓનું જીવન બચાવી શકીએ.